ફ્રેન્ડ્સ, જય સોમનારાયણ. સ્વાગત છે તમારે એક નવા બ્લોગમાં. આજે તો આપણે બ્લોગિંગની શરૂઆત 11:45 થઈ ગયા હશે લગભગ. હા, જુઓ, રાઈટ 11:45 વાગ્યાની થાય છે, બરોબર. જો આજે તો બુધવાર ને એટલે આપણે નિરાત હોય, તો અહીંયા અમે કોબીનું શાક બનાવેલું છે, દાળ ભાત અહીંયા બફાઈ ગયા છે. દાળ પણ હવે આપણે ઉકળવા રાખી દેવાની છે. અને ચાલો, બટેકાનું શાક પણ બનાવવાનું છે. આખો દિવસ અમે ટિફિનમાં શું બનાવીએ હું તમારા સાથે શેર કરીશ. વિડીયો છેલ્લે સુધી જોજો. ને જો ફ્રેન્ડ, તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો, બરોબર. તો ચાલો, અહીંયા સરસ મજાની દાળ પણ ઉકળી ગઈ છે. આપણે આ જોઈ શકો છો તમે, મસ્ત મજાની અહીંયા દાળ ઉકળી ગઈ છે. આ બાજુ કોબીનું શાક પણ બની ગયું છે. હવે આપણે બટેકા અલગથી બનાવવાના છે. તો ચાલો, દાળને ઉતાર લઈએ નીચે, શાકને પણ ઉતાર દઈએ અને બટેકાનો શાકનો વઘાર કરીએ. તો ચાલો ફ્રેન્ડ્સ, બપોરનું ટિફિન બનીને તૈયાર થઈ ગયું છે. જુઓ, ભાત, શાક, બટેકાનું શાક છે, દાળ. આજે તો 1:30 વાગે ટિફિન બનીને તૈયાર થયું છે. ચાલો, હવે ભરી દઈશું. અહીંયા જુઓ, ટીવી લઈ આવ્યો હે એ. તો ભાઈ તો આજે કાંઈક પ્રોજેક્ટર ટીવી લઈ આવ્યો છે. જુઓ, એને ટ્રાય કરે છે હમણાં. હવે ક્યાં દેખાય એ જોઈએ આપણે. એમને એમ દેખાય હે? વાઈફાઈ કનેક્ટ કરવું પડે એમ. દિવાલ ઉપર દેખાય. એનું રિમોટ ચાલુ કર, ચાલુ કર. આપણે દિવાલ ઉપર જોઈ લઈએ. મેં તો આવું તો આપણે પહેલી વાર જોતા હોય, આપણને તો ખબર બી ન હોય. હે, એ ઉપર આમ જુઓ, ઉપર, એલા નીચે કર ને દિવાલ ઉપર. હાય હાય, લે લે, નીચે કર, નીચે. હા, જુઓ, આવી રીતના દિવાલ ઉપર દેખાય. અંધારું કરી દે ને રૂમને. ઊભો રે, અંધારું કરી દે, બારી બંધ. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ, ટીવી જુઓ, ચાલુ થઈ ગયા પ્રોજેક્ટર ટીવી. આ અહીંયા કનેક્ટ કર્યું હે અહીંથી આ દિવાલ. અમારે ગુલાબી દિવાલ હે ને, થોડુંક આવું લાગે હે. વ્હાઈટ હોય ને તો એ મસ્ત લાગે, વ્હાઈટ પડદો હોય ને તો એ સરસ લાગે. તો જો, તારક મહેતા ચાલુ કર્યો એમાં. તો છે ને મસ્ત મજાનું પ્રોજેક્ટર ટીવી લઈ આવ્યા છે. એ તો જોયા રાખશે હવે ઘરે. ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા 5:45 વાગી ગયા અને આપણે અહીંયા જો બપોરે વાસણ ઉટેકા હતા ને એ અત્યારે લેવાના છે. તો ચાલો લઈ લઈએ. વરસાદ આવ્યો, વાતાવરણ છે, જો વાદળા વાદળા થઈ ગયું છે. અહીંયા આપણે આ વાસણ ઘરમાં લેવાના છે, તો ચાલો ફટાફટ વાસણ લઈ લઈએ આપણે.
તો ચાલો, આપણે વાસણ અંદર લઈ લીધા. જુઓ અહીંયા, જો આ રાજુ આજે બુધવાર ને એટલે બેઠા છે અહીંયા. વાસણ આવી ગયા. હવે ચાલુ કરી દેવાનું છે આપણે રસોડું. તો ચાલો ફટાફટ ચાલુ કરી દઈએ રસોડું. રાજુ, કોફી પીવાના? પીવો ને. ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા જો આપણે અંધાણ રાખી દીધું છે ખીચડી માટે. તો મગ ને ખીચડી દેવાની છે. તો જો અહીંયા કુકરમાં પણ અંધાણ રાખી દીધું છે અને ખીચડીને પણ અહીંયા મગ લઈ લીધા છે આપણે. તો ચાલો ફટાફટ હવે મગને બફવા માટે રાખી દઈશું આપણે. તો ચાલો, અહીંયા મગ માટે અંધાણ રાખી દીધું છે. ઓલી બાજુ આપણે ખીચડી બનાવવાની છે, પીળી પીળી ખીચડી, એના માટે પણ અંધાણ રાખી દીધું છે. અંધાણ આવી જાય એટલે ફટાફટ આપણે આ બાજુ મગ ધોઈને રાખી દઈશું અને ઓલી બાજુ ખીચડી. તો ચાલો, સાંજના ટિફિનમાં આજે મગ ને ખીચડી બનાવવાની છે, બરાબર? તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા સરસ મજાના પાલકવાળા મગ બનીને આપણે તૈયાર થઈ ગયા છે. આ તમે જોઈ શકો છો, સરસ મજાના પાલકવાળા મગ છે, એક નંબર મગ બન્યા હો બાકી. તો આજે તો આપણે સાંજના ટિફિનમાં પાલકવાળા મગ અને ખીચડી બનાવેલા છે. ચાલો, હું તમને ખીચડી પણ બતાવું ને પછી ભરી દઈશું આપણે ટિફિન. ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા સાંજનું ટિફિન બની ગયું છે. અહીંયા જુઓ, મસ્ત મજાના પાલકવાળા મગ છે અને અહીંયા છે ખીચડી. તો સાંજના ટિફિનમાં આજે આપણે પાલકવાળા મગ ને ખીચડી બનાવેલા છે. તો ચાલો, હવે ટિફિન ભરી દઈશું. આ કારખાનાનું ટિફિન છે, દુકાનનું ટિફિન ભરવાનું બાકી છે. એમાં રોટલી પણ બનાવવાની છે. દુકાનનું ટિફિન આપણે બનાવવાનું બાકી છે, એમાં રોટલી પણ બનાવવાની છે. તો દુકાનના ટિફિનમાં રોટલી હોય, કેમ કે એ લોકો નાઇટ કરતા હોય એટલે. પણ એ છે ને નમૂને લઈને ગયા છે રાજુ દવાખાને, અને એ રાજુ આવશે પછી ટિફિન દેવા જશે એમ છે આજે તો. તો ચાલો ફટાફટ પહેલાં કારખાનાનું ટિફિન આપણે ભરી દઈએ ને. તો આજે ભાઈ લેવા આવ્યા, એ છૂટા થઈ જાય ને એટલે, કેમ કે અહીંયા વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું એટલે હાટું થઈને. આજે તો ભાઈ ટિફિન લેવા આવ્યા. કેટલા દિવસો પછી ટિફિન લેવા ભાઈ આવ્યા છે, જુઓ. એમને બજારમાં કામ હતું ને એટલે આવ્યા, નહીં તો એ ન આવે. તો ચાલો, એમને આપણે ટિફિન ભરીને આપી દઈએ. એને અહીંયા ગમતું નથી. મામી હોય ત્યારે ગમે, મામી એ નથી ને એટલે નથી ગમતું. મામી હોય ને તો ગમે એમને, બરોબર? ચાલો, ડબ્બો ઉતાર દે ને ભરીને આપી દે ટિફિન.